ભાવનગર માર્કેટિંગ યાર્ડ ખાતે સોમવારના રોજ ડુંગળીની હરરાજી બંધ રહી હતી.
અમે ડુંગળીના એક મણ હજાર રૂપિયાનો મારે એવું કરવું જોઈએ કે સ્વર્ગમાં બેઠેલા મહારાજા કુમાર છે.
કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ બંધ કરાતા ડુંગળી પકવતા ખેડૂતોમાં આ મામલે ભારે નારાજગી જોવા મળી રહી છે.
આ જો આ ભૂખા નો કાઢી નાખો ને તો ખેડૂતનો સેવક ન કરાય. એ હવે અમને મંજૂર નથી. હવે હદ થઈ ગયા, હવે હદ થઈ ગયા, હવે હદ થઈ ગઈ. મહેનત કરી કરીને પકવેલી ડુંગળી છે. અમારા દીકરા દીકરી પકવવાની આ ડુંગળી હતી.
ઊભા રહ્યો, એને કઈ કંઈક બીજો કંઈક વિરોધ કરો, આવું નહીં હાલે.
અમારા દીકરી વેચી લગ્ન કરવાના હતા દીકરા દીકરીના.
એ કાંઈક કાંઈક ઇફેક્ટિવ વિરોધ કરો ને કે આવું નહીં હાલે.
અમારા હપ્તા બેંકોના ભરવાના હતા.
ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા દ્વારા ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવામાં આવે તેવી માંગ સાથે માર્કેટિંગ યાર્ડ ખાતે વિરોધ પ્રદર્શન યોજી ડુંગળીની હરરાજી બંધ કરાવી હતી.
અમારે આક્રોશ ને અમારો ક્રોધ જો તમે જોવો ને તેથી પાણીમાં ભડકા થવા મળે. અમારે કોઈને બે દાડીએ વીઘો સોંપાય, કોઈને પાંચ દાડીએ સોંપાય, કોઈને દસ દાડીએ સોંપાય. તમે મારા ભાઈ છો, તમે મારા અંગત છો, હું તમારો સેવક છું, હું તમારો માલિક નથી. લલુભાઈ આવો, કેવો હોય તો તમે ઉપકાર કરીને ઊંચો હાથ કરીને હાથ પાડજો બસ. અમારે એક વીઘો ડુંગળી પકવવી હોય, અમારે એક વીઘો ડુંગળી પકવવી હોય તો પાંચ હજાર રૂપિયાની અમારે ખેતી કરીને તૈયાર કરીને પૈસું કરીએ તો થઈ જાય બાજરી થાય નથી ને? અહીંયા બોડી તો છે નહીં, એટલે સેક્રેટરી સાહેબને કે હાજર રહેજો. પાછા કહેતા નહીં કે મારે એક વાગ્યો ને જમવા જવાનું, જે જવાનું હોય મને ટાઈમ મળશે તે આવીશ, ખેડૂતોને લઈને આવીશ. તમારે
વિરોધ પ્રદર્શન વેળા ભાવનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળી પકવતા ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વાળા પોપટભા, ખેડૂત આગેવાન, ભાવનગર. અત્યારે જે નિકાસમાંથી રાતોરાત લાદી દીધી, એના બદલે એના અમારે જે હાથ રૂપિયા મળીને આવતા હતા એ ચારસો થી બસો રૂપિયા થઈ ગયા. એટલે ગુજરાતને એક જબરજસ્ત છે. અત્યારે મહુવા વગેરે યાર્ડની અંદર પચાસ હજાર થેલી આવે છે. કરોડ થેલી જો આવતી ટૂંક દિવસમાં તો એક લાખ થેલી જો આવે તો અમારા રૂપિયાના અત્યારના ભાવમાં એક લાખ થેલી અમારે કરોડ રૂપિયાનું નુકસાન. તો આ તો જબરી નુકસાન ભોગવી ન શકે. સરકાર આ નિકાસ હટાવી લે એ માંગણી છે.